વાત કરીશું લવ રાશિફળ, પ્રેમ રાશિફળ 2026ની. તો આ આવનારું 2026નું નવું વર્ષ તમારા માટે પ્રેમ જીવન માટે, લવ લાઈફ માટે કેવું રહેશે એ વિગતવાર આ વિડીયોમાં જણાવવાના છીએ. જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોની. તો પ્રેમ અને સંબંધોની વાત કરવામાં આવે તો સિંહ રાશિના લોકો ઉત્સાહી વ્યક્તિ હોય છે, જેમને પ્રભુત્વ મેળવવાની થોડી વૃત્તિ હોય છે. તમે તમારા જીવન સાથીનું ખૂબ રક્ષણ કરો છો અને ખાતરી કરો છો કે તેઓ સુરક્ષિત અને મૂલ્યવાન અનુભવે છે. સૂર્ય તમારા શાસક ગ્રહ હોવાથી તમે તમારા ખુશહાલ અને ઉદાર સ્વભાવથી તમારા સંબંધોમાં હૂંફ અને તેજ લાવો છો. તમારી પાસે કુદરતી કરિશ્મા અને ચુંબકીય વ્યક્તિત્વ છે, જે તમને આકર્ષક જીવનસાથી બનાવે છે. તમે તમારા સંબંધોમાં ઊંડા પ્રેમ અને સાહસની પણ ઝંખના રાખો છો. પ્રેમમાં હોય ત્યારે તમે તમારી હિંમતને સ્વીકારો છો અને તમારા જીવનસાથીના ગુણોની ગર્વથી પ્રશંસા કરો છો. જોકે ધ્યાન આપવાની તમારી તીવ્ર જરૂરિયાત અને ક્યારેક જીદ, ખાસ કરીને વધુ સંયમિત ભાગીદારો સાથે ઘર્ષણ ઉત્પન્ન કરી શકે છે. તમારું શક્તિશાળી વ્યક્તિત્વ ક્યારેક અજાણતા તમારા જીવનસાથીના મંતવ્યને ઢાંકી શકે છે. તમને ભૂલ સ્વીકારવામાં પણ મુશ્કેલી પડી શકે છે, જે ક્યારેક તકરાર તરફ દોરી શકે છે. સિંહ રાશિના લવ રાશિફળ અનુસાર વર્ષ 2026, આ વર્ષ ભાવનાત્મક ઉતાર ચઢાવ લાવી શકે છે, જે તમને તમારા પ્રેમ જીવનમાં વધુ વાસ્તવિક અને પાયાના અભિગમ તરફ દોરી જશે. ભગવાન શનિ અને રાહુ એવા પડકારો રજૂ કરી શકે છે જે સ્પષ્ટતા અને વૃદ્ધિની તકો ઉત્પન્ન કરે છે. વાત કરીએ સર્વપ્રથમ પરિણીત જાતકોની, તો પરિણીત સિંહ રાશિના જાતકો માટે વર્ષ 2026 કેવું રહેશે? તો પરિણીત સિંહ રાશિના જાતકો માટે લવ રાશિફળ અને કુંડળી સૂચવે છે કે આ વર્ષ ભાવનાત્મક રીતે રોલર કોસ્ટર જેવું લાગી શકે છે. વર્ષની શરૂઆતથી તમે તમારા જીવન સાથીની ભાવનાત્મક અંતરનો અનુભવ કરી શકો છો, કારણ કે અકથિત લાગણીઓ એક સૂક્ષ્મ વિભાજન બનાવે છે. વાતચીતમાં પડકારો ઊભા થઈ શકે છે, જેના કારણે તમને સાંભળવામાં ન આવ્યું હોય અથવા ગેરસમજ થઈ એવું લાગશે. શરૂઆતના મહિનાઓમાં ગુરુ ગ્રહના વક્રી પ્રભાવથી કામચલાઉ અસંતોષ અથવા ભાવનાત્મક અસ્થિરતા આવી શકે છે. તમે આંતરિક અસલામતી અથવા બાહ્ય જવાબદારીઓથી ભરાઈ ગયા હોય એવું લાગે છે. આ તબક્કો દંપતી તરીકે તમારા ધીરજ અને ભાવનાત્મક સ્થિતિસ્થાપકતાની કસોટી કરી શકે છે. તકરારને વધવા દેવાને બદલે કરુણા અને ખુલ્લાપણાથી ગેરસમજોને ઉકેલવાનો પ્રયત્ન તમારે કરવો જોઈએ. જૂન મહિનામાં ગુરુના પ્રથમ ગોચર પછી તમારા સંબંધોમાં ઉર્જા બદલાવા લાગી શકે છે. ભાવનાત્મક અંતર હજુ પણ ટકી શકે છે, પરંતુ સુધારણાના સંકેતો જોવા મળશે. આત્મીયતા અને જોડાણ મજબૂત થવા લાગશે. તમારા લગ્ન જીવનમાં એકંદર વાતાવરણ ગરમ લાગશે અને શારીરિક નિકટતા ભાવનાત્મક અંતરને દૂર કરવામાં મદદ કરી શકે છે.
શંકા કે ઊંચી અપેક્ષાઓને કારણે ઘર્ષણ ન થવા દેવું મહત્વપૂર્ણ છે. વાસ્તવિક સમજણ અને તમારા જોડાણને પોષવા પર ધ્યાન કેન્દ્રિત કરો. ઓક્ટોબરમાં ગુરુના બીજા ગોચર પછી રાહુનો પડકારજનક પ્રભાવ ઓછો થશે. આનાથી તમારા લગ્ન જીવનમાં વધુ શાંતિ અને ભાવનાત્મક સંતુલન આવશે. તમે અને તમારા જીવનસાથી ઊંડી સમજણ, વધુ સારી વાતચીત અને નવો વિશ્વાસ મેળવશો. આ વર્ષનો અંત સારો રહેશે. તમારા સંબંધો વધુ સુરક્ષિત અને ભાવનાત્મક રીતે પરિપૂર્ણ થશે. તમારા અંગત જીવનમાં કાયમી સુમેળ અને ટેકો બનાવવા માટે શું બદલવાની જરૂર છે તે અંગે પણ તમે વધુ જાગૃત થઈ શકો છો. સિંહ રાશિના વર્ષ 2026 પ્રેમ જીવન કેવું રહેશે? લગ્ન જીવનમાં કે લિવ ઇન પાર્ટનરશિપમાં રહેતા અપરિણિત સિંહ રાશિના જાતકો માટે વર્ષ 2026નું ગ્રહ ગોચર દર્શાવે છે કે આ વર્ષ ભાવનાત્મક શિક્ષણ અને વ્યક્તિગત વિકાસનો સમય લાવી શકે છે. વર્ષનો શરૂઆતનો ભાગ નબળાઈ અથવા અનિશ્ચિતતાની ભાવના સાથે આવી શકે છે. જો તમારી કુંડળીમાં કોઈ મજબૂત અનુકૂળ યોગ, દશા અથવા પાંચમું સ્થાન યોગ્ય સ્થાને ન હોય, તો વર્ષની શરૂઆતમાં ભાવનાત્મક રીતે મૂંઝવણ ઉત્પન્ન થઈ શકે છે. વિશ્વાસના મુદ્દાઓ સપાટી પર આવી શકે છે અને અપેક્ષાઓ સંબંધો પર ભારે બોજ પાડી શકે છે. આ સમયગાળામાં ભાવનાત્મક શક્તિ અને આત્મનિરીક્ષણની જરૂરત પડશે. ઉકેલો લાવવા માટે દબાણ કરવાને બદલે પ્રામાણિકતા અને કાળજી સાથે તમારા સંબંધોનું મૂલ્યાંકન કરવા માટે તમારી જાતને જગ્યા આપો. ભાવનાત્મક રીતે તમને શું જોઈએ છે અને શું જોઈએ નથી જોતું એ વિશે સ્પષ્ટ રહો. જૂનમાં ગુરુના ગોચર પછી વસ્તુઓ, સ્થિતિઓ ભાવનાત્મક રીતે વધુ સ્થિર લાગશે. જો કે ગતિશીલ હોવી એ જરૂરી નથી. ગંભીર પ્રતિબદ્ધતાઓ કરવા અથવા તમારા પ્રેમ જીવનમાં મોટા પગલાં લેવા માટે આ આદર્શ સમય ન પણ હોય. તેના બદલે વ્યક્તિગત સંતુલન અને ભાવનાત્મક સુખાકારી પર ધ્યાન કેન્દ્રિત કરો. ઓક્ટોબર સુધીમાં ગુરુના બીજા ગોચર સાથે ભાવનાત્મક ઉર્જા હળવી થશે. તમે વધુ રમણીયતા, આનંદ અને નખરા કરનાર અનુભવ કરી શકો છો. આ તબક્કો તમારા સંબંધોમાં નવો ઉત્સાહ અને સકારાત્મકતા લાવશે. તમે ભાવનાત્મક રીતે પૂર્ણ અનુભવશો અને તમારા સંબંધ ક્યાં જઈ રહ્યા છે તેનો વધુ સારી રીતે ખ્યાલ આવશે. વાત કરીએ વર્ષ 2026 સિંહ રાશિના પ્રેમ કુંડળી સિંગલ લોકો માટે શું કહે છે? સિંગલ જાતકો માટે કેવું રહેશે વર્ષ 2026? તો સિંગલ સિંહ રાશિના જાતકો માટે વર્ષ 2026 પ્રેમ કુંડળી સૂચવે છે કે આ વર્ષ ગંભીર સંબંધ શરૂ કરવા અથવા સગાઈ કરવા માટે સૌથી અનુકૂળ ન પણ હોઈ શકે. જો તમે કોઈને મળો છો અથવા પ્રતિબદ્ધતામાં જોડાવ છો, તો પણ લગ્ન જીવનમાં એવા પડકારો આવી શકે છે જેમાં વધારાની કાળજી અને પરિપક્વતાની જરૂરત પડશે. જો તમારી વ્યક્તિગત જન્મ કુંડળી અનુસાર સહાયક યોગ અથવા દશા દર્શાવે છે, તો પછી સંબંધ અથવા સગાઈ સાથે આગળ વધવાનું વિચારી શકાય છે. જ્યારે શુક્ર ગોચર જેવી કેટલીક સકારાત્મક ગ્રહોની ગતિવિધિઓ કામચલાઉ ટેકો આપી શકે છે. એકંદરે ઉર્જા મધ્યમ લાગશે.
કોઈ પણ કામમાં ઉતાવળ કરવાને બદલે આ વર્ષ સ્વવિકાસ અને ભવિષ્યની પ્રતિબદ્ધતા માટે ભાવનાત્મક રીતે તૈયાર થવા માટે વધુ યોગ્ય આ વર્ષ હોઈ શકે છે. સિંહ રાશિના પ્રેમ જીવન માટે સૌથી મહત્વપૂર્ણ 2026ના વર્ષના કયા કયા મહિનાઓ રહેશે? તો પરિણીત સિંહ રાશિના જાતકો માટે ઓગસ્ટ મહિનો ભાવનાત્મક રીતે સૌથી સુરક્ષિત અને સંતુલિત મહિનો રહેશે. સંબંધોમાં રહેલા લોકો માટે જૂન અને નવેમ્બર રોમેન્ટિક નિકટતા અને હૂંફ લાવી શકે છે. સિંગલ જાતકો માટે ફેબ્રુઆરી અને ઓક્ટોબર કોઈ ખાસ વ્યક્તિને મળવાની અથવા નવા સંબંધોની શોધ કરવાની તકો ઉત્પન્ન કરાવનાર મહિનો રહેશે. સિંહ રાશિના જાતકો, વર્ષ 2026માં તમારે કરવાના ઉપાયો વિશે વાત કરીએ તો ડેટ પર જતી વખતે અથવા તમારા જીવનસાથીને મળતી વખતે તમારી સાથે એક નાનું પીળું કપડું અવશ્ય રાખો. સકારાત્મક ઉર્જા માટે તમારા નહાવાના પાણીમાં એક ચપટી હળદર અવશ્ય ઉમેરો. અપરિણિત વ્યક્તિઓએ ખજૂર પર કાળા રંગની વસ્તુઓ ભેટ તરીકે આપવાનું ટાળવું જોઈએ. પરિણીત યુગલો સુમેળ માટે તેમના બેડરૂમમાં લવંડર પ્લાન્ટ અથવા આર્કિડ અને લિવિંગ રૂમના ઉત્તર પૂર્વ ખૂણામાં પાણીનો ફુવારો મૂકી શકે છે. તેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, હણ. કન્યા રાશિના જાતકોની પ્રેમ અને સંબંધોની વાત આવે ત્યારે કન્યા રાશિના લોકો વ્યવહારુ અને વિચારશીલ હોય છે. તમે અર્થપૂર્ણ અને સ્થિર સંબંધો પસંદ કરી શકો છો અને વફાદારી અને પ્રતિબદ્ધતાને મહત્વ આપો છો. તમે વ્યવહારુ સમર્થન દ્વારા પ્રેમ વ્યક્ત કરવાનું વલણ રાખો છો. ઘણી વખત જીવનના પડકારોનો સામનો કરવા માટે તમારા જીવનસાથીને મદદ કરવા માટે તમારા માર્ગથી આગળ વધો છો. તમે તમારા જીવનસાથીની નાની નાની બાબતો ઉપર ધ્યાન આપો છો, જેનાથી તેમને સમજાય છે અને તેમની કાળજી લેવામાં આવે છે. તમે હંમેશા સમસ્યાઓનો ઉકેલ લાવવા અને સંબંધોને મજબૂત બનાવવામાં સમય ફાળવવા માટે તૈયાર છો. જો કે તમારા ધોરણો ઊંચા હોય છે અને ક્યારેક તમારા ઈરાદા સારા હોવા છતાં પણ તમે વધુ પડતા ટીકાત્મક દેખાવા લાગો છો. તમે સામાન્ય રીતે વાતચીતમાં સારા છો, પરંતુ ક્યારેક તમને લાગણીઓને ખુલ્લેઆમ વ્યક્ત કરવામાં મુશ્કેલીઓ પડી શકે છે. આનાથી તમારા જીવનસાથીને તમારી લાગણીઓ વિશે અનિશ્ચિતતાનો અનુભવ થઈ શકે છે. પૂર્ણતા માટેની તમારી ઈચ્છા ક્યારેક અવાસ્તવિક અપેક્ષાઓ ઉત્પન્ન કરી શકે છે, જે અસંતોષ તરફ દોરી શકે છે. કન્યા રાશિની પ્રેમ કુંડળી અનુસાર વર્ષ 2026 આ વર્ષ પરિણીત અને પ્રેમ સંબંધો બંનેના પડકારો અને આશીર્વાદોનું મિશ્રણ લાવશે. વર્ષના પહેલા ભાગ પરિણીત જાતકો માટે થોડો પડકારજનક બની શકે છે, જ્યારે બીજો ભાગ વધુ સ્થિર અને ભાવનાત્મક રીતે સુરક્ષિત અનુભવવાળો હશે. તો શરૂઆત કરીએ પરિણીત જાતકોથી. તો પરિણીત જાતકો માટે વર્ષ 2026 કેવું રહેશે?
જો તમે પરિણીત છો તો વર્ષનો પહેલો ભાગ કેટલાક મતભેદો અને અવાસ્તવિક અપેક્ષાઓ લઈને આવી શકે છે. વર્ષની શરૂઆત નાની મોટી મૂંઝવણો સાથે થઈ શકે છે, જે દલીલોમાં પરિણમી શકે છે. તમારા જીવન સાથી સાથે ભાવનાત્મક રીતે જોડાવાનું તમારા માટે પડકારજનક બની શકે છે, જેના કારણે ગેરસમજ થઈ શકે છે અથવા તમારી જરૂરિયાતોને સ્પષ્ટ રીતે વ્યક્ત કરવામાં મુશ્કેલીઓ આવી શકે છે. તમારા વિચારો અને લાગણીઓને નિયંત્રિત કરવા માટે તમારે થોડો સમય એકલાની જરૂરત પડી શકે છે. જ્યારે વારંવાર દલીલો ન થાય ત્યારે મૌન અથવા વાતચીતમાં અંતર આવી શકે છે, હોઈ શકે છે. એકંદરે સ્થિરતા રહેશે અને કોઈ ગ્રહોના પ્રભાવ શારીરિક અલગતા સૂચવશે નહીં. જોકે તમારે તમારા શબ્દોનું ધ્યાન રાખવું જોઈએ, કારણ કે તમારો સ્વર અજાણતા તમારા જીવનસાથીને દુઃખ પહોંચાડી શકે છે. સ્વસ્થ સંબંધ જાળવવા માટે આદરપૂર્ણ વાતચીત ઉપર ધ્યાન કેન્દ્રિત કરજો. જૂન મહિનામાં ગુરુના પ્રથમ ગોચર પછી પરિસ્થિતિઓ સુધારો થવાની શક્યતા છે. તમારા જીવનસાથી વધુ સહાયક અને ઉદાર દેખાશે. સામાન્ય મૂલ્યો અને માન્યતાઓ એકરૂપ થવા લાગશે. પરસ્પર સમજણ અને વાતચીતમાં સુધારો થશે. પ્રગતિ ધીમે ધીમે થઈ શકે છે, પરંતુ શારીરિક આત્મીયતા ફરીથી બનાવવાનું શરૂ થશે. ભાવનાત્મક અંતર બંધ થવાનું શરૂ થશે અને વધુ અર્થપૂર્ણ વાતચીત પણ શરૂ થઈ જશે. તમારા જીવનસાથી સાથે ગુણવત્તાયુક્ત સમય વિતાવવાથી તમારા લગ્ન જીવનમાં પ્રેમ અને સ્નેહ વધશે. ઓક્ટોબરમાં ગુરુના બીજા ગોચર પછી તમારું જોડાણ વધુ ગાઢ બનશે અને એકંદર ભાવનાત્મક વાતાવરણ ગરમ અને વધુ ઘનિષ્ઠ લાગશે. તમે તમારા જીવનસાથી સાથે આધ્યાત્મિક જોડાણ પણ વિકસાવી શકો છો. આ વર્ષ તમારે તમારા સંબંધોમાં વધુ સમય વિતાવવો પડશે. જીવનના અન્ય પાસાઓ સાથે તેને સંતુલિત પણ કરવું પડશે. હવે વાત કરીએ કન્યા રાશિના લોકો માટે વર્ષ 2026 પ્રેમ જીવન કેવું રહેશે. જો તમે કોઈ સંબંધોમાં છો અથવા લિવ ઇન પાર્ટનરશિપમાં અથવા રિલેશનશિપમાં છો, તો વર્ષ 2026 કન્યા રાશિના જાતકો માટે સ્નેહ, નિકટતા અને અર્થપૂર્ણ ભાવનાત્મક આદાન પ્રદાનથી ભરેલું વર્ષ બતાવી રહ્યું છે. વર્ષની શરૂઆતથી તમે જોડાણના ક્ષણોનો આનંદ માણી શકો છો, પરંતુ એવા ટૂંકા તબક્કાઓ આવી શકે છે જ્યાં તમે વ્યક્તિગત જગ્યા શોધો છો અથવા તમારી ભાવનાત્મક જરૂરિયાતો વિશે અનિશ્ચિત અનુભવો છો. જો તમે ખુલ્લા રહેશો અને સ્પષ્ટ રીતે વાતચીત કરશો તો આ સમયગાળો ઝડપથી પસાર થઈ જશે. કોઈ પણ નાની મોટી દલીલો કે મૂંઝવણ દયા અને ધીરજથી ઉકેલી શકાય છે. જૂનમાં ગુરુના ગોચર પછી તમારા સંબંધોમાં ઉર્જા વધુ સકારાત્મક બનશે. તમે તમારા જીવનસાથી સાથે ભાવનાત્મક રીતે વધુ સુમેળ અનુભવશો અને સાથે વધુ સમય વિતાવશો. વર્ષ 2026 માટે કન્યા રાશિની સુસંગતતાની આગાહીઓ અનુસાર આ સમયગાળો વધુ ઊંડો વિશ્વાસ અને સમજણ લાવશે. વાતચીતથી લઈ અને નાના દૈનિક દિનચર્યાઓ સુધી દરેક શેર કરેલ અનુભવ વધુ સંતોષકારક અને સુરક્ષિત અનુભવ કરાવશે. તમે ભવિષ્ય વિશે વધુ ગંભીરતાથી ચર્ચા કરવાનું પણ શરૂ કરી શકો છો. જો તમે બંને તૈયાર છો તો આ સમય તમારા માટે સગાઈ અથવા લગ્ન જેવી લાંબા ગાળાની યોજનાઓની ચર્ચા કરવાનો સમય હોઈ શકે છે. વર્ષનો બીજો ભાગ આ વાતચીતોને ટેકો આપશે, જે તમારા સંબંધોમાં સ્પષ્ટતા અને દિશાની મજબૂત ભાવના લાવશે. વર્ષ 2026 કન્યા રાશિના સિંગલ લોકો માટે કેવું રહેશે? તો કન્યા રાશિના એકલ જાતકો માટે વર્ષ 2026 પ્રેમ જીવનના દૃષ્ટિકોણથી અનુકૂળ વર્ષ દેખાય છે, ખાસ કરી અને વર્ષનો પહેલો ભાગ. જો તમે લગ્નના તબક્કામાં છો અથવા લગ્ન કરવાનું વિચારી રહ્યા છો, તો શરૂઆતના મહિનાઓમાં તમને કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. જો કે આ પડકારોનો ઉકેલ પરસ્પર સમજણ અને સ્પષ્ટ વાતચીત દ્વારા લાવી શકાય છે. જૂન મહિનામાં ગુરુના ગોચર પછી તમે કોઈ એવી વ્યક્તિને મળી શકો છો જે ખરેખર ભાવનાત્મક સ્તરે તમારી સાથે જોડાય છે. આ બંધન કુદરતી અને શાંત લાગશે, જેનાથી તમે જોઈ અને મૂલ્યવાન અનુભવશો. ભલે તમે સક્રિય રીતે નજર ન રાખતા હો, પણ વર્ષના બીજા ભાગમાં અણધારી રોમેન્ટિક તક મળી શકે છે. તમે એવી વ્યક્તિને મળી શકો છો જે તમારા મૂલ્યો અને લાંબા ગાળાના ધ્યેયો સમાન હોય. કન્યા રાશિના પ્રેમની આગાહી વર્ષ 2026માં સૂચવે છે કે આ નવું વર્ષ જોડાણ, ભાવનાત્મક ઊંડાણ અને સુરક્ષા ઉત્પન્ન કરશે. જો તમે પહેલેથી જ કોઈ સંબંધમાં છો, તો આ વર્ષ તમારા માટે વધુ ઊંડી પ્રતિબદ્ધતા તરફ આગળ વધી શકે છે અથવા તો સગાઈની યોજના પણ બનાવી શકો છો. ગ્રહો સ્થિર અને સ્થાયી જોડાણોને ટેકો આપવા માટે ગોઠવાયેલા જ છે. કન્યા રાશિના પ્રેમ જીવન માટે મહત્વપૂર્ણ મહિનાઓ વર્ષ 2026માં ક્યાં ક્યાં રહેશે? તો પરિણીત લોકો માટે માર્ચ અને સપ્ટેમ્બરનો મહિનો સૌથી શાંતિપૂર્ણ રહેશે. અપરિણીત કન્યા રાશિના જાતકો માટે જાન્યુઆરી અને જૂન સૌથી રોમેન્ટિક મહિનો રહી શકે છે. સ્નાતક થયેલા જાતકો અને સિંગલ્સ જાતકો માટે ઓગસ્ટ સૌથી સંતોષકારક મહિનો સાબિત થઈ શકે છે. કન્યા રાશિને આ વર્ષમાં કયા કયા ઉપાયો કરવા જોઈએ? તો આકર્ષણ અને જોડાણ વધારવા માટે પૂર્ણિમાની રાત્રે ડેટ પર જાઓ અને ડિનર પર ગોઠવો. જો તમે તમારા જીવન સાથીથી ભાવનાત્મક અંતર અનુભવો છો, તો દરરોજ એક કાળા રખડતા કૂતરાને અવશ્ય ખવડાવો. તમારા રોમેન્ટિક જીવનમાં પ્રેમ અને સુમેળ વધારવા માટે ગુલાબ ક્વાર્ટ્ઝ પહેરો. દર ગુરુવારે 108 વખત ઓમ બૃહસ્પતયે નમઃ આ મંત્રનો જપ અવશ્ય કરો.